ઘરમાં પૂજા સ્થાન ક્યાં હોવું જોઈએ? જય શ્રી કૃષ્ણ મિત્રો, કોઈ પણ ઘર હોય ત્યાં પૂજા સ્થાન કે પૂજા ઘર અવશ્ય હોય છે. વેપાર કે વ્યવસાયના સ્થળે પણ નાનું મંદિર તો રાખવામાં આવે જ છે, પરંતુ પૂજા ઘર કે પૂજા સ્થાન યોગ્ય જગ્યાએ હોય તો આપણને મનમાં શાંતિ રહેશે. ભગવાનની પૂજા આપણે નિત્ય કરીએ છીએ, પરંતુ ઘરમાં પૂજા સ્થાન ક્યાં હોવું જોઈએ તેની જાણકારીને અભાવે આપણે ઘણીવાર મનોવાંછિત ફળ મેળવી શકતા નથી. તો મિત્રો, ચાલો જાણીએ વાસ્તુશાસ્ત્રના આધારે કે ઘરમાં પૂજા સ્થાન મંદિર ક્યાં હોવું શુભ રહેશે. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં. મિત્રો, ઘણીવાર એવું થાય છે કે પ્રશ્ન થાય છે કે પૂજા સ્થાન ખોટી જગ્યાએ તો નથી બની ગયું ને? કે મૂર્તિઓ અથવા ચિત્રોના મુખ મોટું કે ઊંધી દિશામાં તરફ તો નથી ને? તમારી પૂજામાં જેટલી ભક્તિ અને સમર્પણનો ભાવ હશે, ભગવાન તમારા પર એટલા જ પ્રસન્ન થઈને તમારો ભાગ્યોદય કરશે. હંમેશા ઘરમાં એક જ પૂજા સ્થાન હોવું જોઈએ, કારણ કે ઘરમાં પૂજા સ્થળ એક શક્તિશાળી ઉર્જાનો સ્ત્રોત છે. આથી આ સ્ત્રોત ઘરમાં અલગ અલગ જગ્યાએ કે બે ત્રણ પૂજા સ્થાન ન હોવા જોઈએ. સંયુક્ત પરિવારમાં ઘણીવાર એવું જોવા મળે છે કે એક જ પરિવારના લોકો પોતપોતાના બેડરૂમમાં જગ્યા મળે ત્યાં નાનકડું મંદિર રાખે છે, પરંતુ વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ તે બિલકુલ ખોટું છે. આમ કરવાથી ઘરના સદસ્યો હંમેશા માનસિક અશાંતિ અને મુશ્કેલીઓથી ઘેરાયેલા રહેશે અને તેમને સારી ઊંઘ પણ નહીં આવે. જુદી જુદી જગ્યાએ ભગવાનના ચિત્ર અને પ્રતિમા મંદિરમાં યોગ્ય રહે છે, ઘરમાં નહીં. સંયુક્ત પરિવારમાં પૂજા સ્થાન એક જ જગ્યાએ સ્થિત હોય તે ખૂબ જરૂરી છે, ભલે પછી પરિવારના બધા સદસ્યો પોતપોતાની રીતે પૂજા કરે. જો નવું મકાન બનાવવાનું વિચારી રહ્યા હો તો તેના ઉત્તર પૂર્વ રૂમ એટલે કે ઈશાન ખૂણામાં પૂજા સ્થાન રાખવું સર્વોત્તમ છે. ઈશાન ખૂણામાં જ મંદિર રાખવું અને પ્રતિમાનું મુખ પશ્ચિમ તરફ રાખવું જોઈએ. ઈશાન ખૂણો દેવતાઓનો ગુરુ બૃહસ્પતિ અને મોક્ષકારક કેતુની દિશા માનવામાં આવે છે. ઈશાન ખૂણામાં સ્વયં ભગવાન શિવ બિરાજમાન રહે છે અને તેમનું નામ ઈશાન પણ છે. ઈશાન ખૂણો આધ્યાત્મિક કાર્યો માટે સૌથી ઉત્તમ અને શક્તિશાળી દિશા માનવામાં આવે છે. દરેક વ્યક્તિની શ્રદ્ધા બધા જ દેવી દેવતાઓ સાથે હોય તે જરૂરી નથી. દરેક પોતાના એક ઈષ્ટદેવ હોય છે. જો કે ભગવાન કોઈ પણ સ્વરૂપની પૂજા કરો તેનું ફળ તમને જરૂરથી મળશે તેવું શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે. છતાં પણ તમે એકથી વધુ દેવી દેવતાનું પૂજન કરવા માગતા હો તો તમારા પૂજા સ્થાનને વચ્ચે ગણપતિજી, ઈશાનમાં ભગવાન વિષ્ણુ કે તેમના અવતાર શ્રી રામ, કૃષ્ણ અને અગ્નિ ખૂણામાં શિવજી અને નૈઋત્ય દક્ષિણ પશ્ચિમ સૂર્ય તથા વાયવ્ય એટલે કે ઉત્તર પશ્ચિમમાં દેવી દુર્ગાની સ્થાપના કરવી જોઈએ. સૌથી પહેલાં સૂર્યની અને પછી ક્રમમાં ગણેશ, દુર્ગા, શિવ અને વિષ્ણુની પૂજા કરવી જોઈએ. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવા જ આધ્યાત્મિક વિડીયો જોવા માટે તમારી મનપસંદ ચેનલ પ્રાર્થનાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તો ફરી મળીએ કાલે આવા જ એક આધ્યાત્મિક વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.